સિદ્ધપુરમાં મેળામાં મારામારી થઈ. કાર્તિકી પૂર્ણિમાના મેળામાં મારામારીના દ્રશ્યો સર્જાયા. બે જૂથ વચ્ચે મારામારી થઈ. પોલીસ બંદોબસ્ત વચ્ચે લુખ્ખાઓ આમને સામને આવી ગયા. લાકડીઓ વડે બે જૂથ વચ્ચે મારામારી થઈ. બે જૂથ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ. સંવાદદાતા વિષ્ણુ જોડાયેલા છે. વિષ્ણુ, જે મારામારીની ઘટના બની, શું માહિતી?
જી કેન્દ્રીય, ચોક્કસથી પાટણ જિલ્લાના સિદ્ધપુરના સરસ્વતી નદીના પટમાં યોજાતા કાર્તિક મેળામાં ચાલુ ત્યાર થયો ત્યારથી વિવાદમાં આવ્યો છે. પ્રથમ મેળામાં રાઈડ તૂટી હતી, કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા. ત્યારબાદ રખડતા પશુઓ મેળામાં આતંક મચાવીને પણ તર્પણ વિધિ કરવા આવતા લોકો તેમજ નાના વેપારીના જીવ જોખમમાં મૂક્યા હતા. ત્યારબાદ ફરી એકવાર મેળો વિવાદમાં આવ્યો છે, જેમાં અગમ્ય કારણોસર બે જૂથ વચ્ચે આમને સામને લાકડીઓ વચ્ચે મારામારી કર્યા છે. યાત્રિકો મેળાની મજા માણવા આવતા લોકોનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવવામાં આવ્યો છે અને આ ફેમસ થવાની ઘેલછામાં ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે ક્યાંક ક્યાંક યુવાધન ફેમસ થવાની ઘેલછામાં જાહેરમાં મારામારી કરી છે, ત્યારે પોલીસ પર સવાલ ઉઠ્યા છે કે સોશિયલ મીડિયામાં રોફ જમાવવા દાદાગીરી કરતા લોકો સામે કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી? તેમજ આ મેળો ચુસ્ત પોલીસ બંદોબસ્ત મેળો યોજાય છે, તેમ છતાં પોલીસ બંદોબસ્તમાં ક્યાંક કાગળ પર હોય પોલીસ બંદોબસ્ત તેવો જોવા મળી રહ્યું છે.
જી, ધન્યવાદ વિષ્ણુ આ માહિતી માટે.
ઠાકોરો ભગવાન.